જિંદગીનો જુગાર કેવી દીધો, તારા રે ભરોસે, તારા રે ભરોસે. જિંદગીનો જુગાર કેવી દીધો, તારા રે ભરોસે, તારા રે ભરોસે. જવા દે, થાચ્યો. ગીત ગાવા દેવો. તમારા નોમના હતા દીવાના, આવડા લાવી દીધા મારી રે આંખમાં. હૈયે તરાશો મને હાવ કરી રાખ્યો, આ હૈયે તરાશો હાવ કરી રાખ્યો. ભાઈ, ગીત નહીં હોય, બીજું ગીત ગાવાનું. सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ था। सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ था।
માતા આઈ લે.
तू तो बदला नहीं है, मौसम जरा सा ઓ ભાઈ, ખવડાવો ને.
હા, મારી જોડે તો કોઈ નહીં. આટલા હાથ આલે, પગ આલે, હા, તો તું ભીખ માગી.
મારી મજબૂરી એટલે યાર, હું કાલ ખવડાવો ને.
હા, તને ફાવે હું?
ફાવે તો મને ગીત એકલા ફાવે, ગીત એકલા કઈ ગઉં.
તો મને એક ગીત ગાજો, મને સારું લાગશે, હું તને આલે.
કયું ગીત ગઉં?
તમારે જે ગાવું હોય સારું ગાવું પડે પણ.
ઓ સારું.
ગો.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખ માના.
જબર કઈ લેતું તો. હા
હૈયે હેત રાખ્યો મને હાવ ખાલી રાખ્યો, ના હૈયે હેત રાખ્યો મને હાવ ખાલી રાખ્યો.
વાહ, જબર ગાયેલા તું તો.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હવે કોક આલો યાર,
હું તારા જેવું તને શું આલું?
એ હાલો ને યાર,
અરે નહીં યાર, હું તારા જેવું શું આલું તને?
10-20 રૂપિયા પડ્યા તો હાલો ને,
કોઈ નહીં. બોલે છૂટા આવે તો જોવું. લે, તારા નસીબના 20 રૂપિયા. હા, બસ હું જઉં હવે.
ભલું કરે તમે ભગવાન. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓંખમાં. ના હૈયે તરાશ્યો અને આવ ગાલે રાખ્યો. હવે વેણવા જવા દે હવે. હા, પેલા બોકડા બેઠા ગમ બેહવા દે, બોકડી કરી. હા, પેલા બોકડા પડે કંધે બે હું પેલા પૈસા ત્યાં ગણું, પછી જવું ખાવા. હોય પૈસા કેટલા થયું? હા, 150 રૂપિયા તો થઈ ગયા. હવે ખાવાનું સેટિંગ થઈ ગયું. એટલે આ પૈસા પૈસા જોડે નહીં. પેલો ભિખારી બેઠો ને, ભિખારી તો જોડે હશે જ પૈસા. શું કરી લે ભાઈ? હા, અમુક કરતો તો
એવું? હા, શું તાર ખીચામાં?
એ તો પૈસા હ, પૈસા પણ શું
બધા કે પણ બધા જ ખરી, પણ મારે જોવા ખાલી કોઈ નહીં લઈને આવી જવું. બધા જ ખરી. હા, આટલા બધા પૈસા, આટલા બધા પૈસા છે તું?
એ તો મેં મને માજી માજી મેં લીધા. ઓય બોલે લે, પૈસા ક્યાં લઈ જાય લે? ઓય પૈસા લઈ ગયો મને.
ત્રણ દાડે ગીતો ગાતો ગાતો પૈસા લાવતો તો ને લઈ ગયો પેલો. ચેટલા મહેનતથી લીધા મેં.
એ ચમ રોઈ લે, શું થયું?
તો ત્રણ દાડે ગીતો ગીતો ગઈ ગઈ ને પૈસા લાવ્યો તો ને એક ભાઈ લઈ ગયો.
હા, એવું હે?
ઓહો.
આ તો હેડ તાર મારે ઘરે હારો રૂકડો પહેરા, હું ખવડાવું તને. હેડ ગોથા લઈ લે બધું.
ત્રણ દાડે ભૂડો ગીત ગઈ ગઈ લીધા તો મેં પૈસા.
હા, તો વાંધો નહીં.
ત્રણ દાડે રમે ગઈ ગઈ પૈસા યાર.
હા હા,
હારું કર તમારું.
હો આવ્યો કા મારું બરોબર. તું હવે બે, હું તારો લુકડો ને એવું લેતા આવું, બરોબર ને?
હા,
હા,
બચારા હારા કહેવાય, એમનું ઘર ને બધું સારું હોય. ભગવાન સુખી રાખે, સારું હોય. બધા છોકરા બોકરા મને આલે હોય, બધા હારા કહેવાય. ઘર તો સારું હોય.
હાલ લે, તારે એક કામ કર, હું ખાવાનું કાઢીને આવ્યો.
હા
આ લુકડો જઈને પાછળથી પહેર લે અને કંઈ ખાઈ લેજે, બરોબર?
હા,
ખાઈ નાખ તું. પેલા આ પેલા શરીર હતું કરતું હોય, જવાન છોકરો હોય ને ભીખું કામ આપતો હશે? તારે ભાઈ શરીર સારું હોય, આ બધું કમ્પ્લીટ હોય તો ભીખું કામ માગી તું?
મજબૂરી એટલે જ.
એમ ચેવી મજબૂરી હોય? શું મજબૂરી તારે?
મજબૂરી યાર, હવે કોઈ પરિવાર નહીં, પહાડ કોઈ હા નહીં એટલે યાર.
હા, એ બધું જવા દે. તું શું કરતો તું? પેલો ભાઈ પૈસા લઈ ગયો
ઓ હવે ખાવા જવાનું કરતો હતો ને ગણતો હતો પૈસા, તો કેટલા પૈસા હતા એને ચૂંટાઈને લઈ ગયું.
એવું હોય તો હા, તે હવે કશો તને એક કામ કર, મારા એક જગ્યાએ સ્ટુડિયો ઓળખાણ, બરોબર?
હમ હમ
તો તું એક હું કહું તારા ફોન તને કહું એટલે તું આવજે, બરોબર?
હા
હા, એટલે તારું એક ગીત ગવડાવી દઈએ, પછી તારા નસીબ તું ઉપર ના ઉપર, બરોબર?
હા
આ તો અત્યારે લે તાના પૈસા થોડા, હા, થોડા ઘણા, બરોબર? તારા થોડો થોડા દાડા ચાલી જાય, એક બે દાડા, બરોબર?
હા,
હા
હું તમારે ગીત ગવડાવ, તમારું મન ખુશ થઈ જાય.
હા, એક ગા.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં. નાહીએ રાખ્યો મને આવકાર રાખ્યો, નાહીએ રાખ્યો આવકાર રાખ્યો.
તો ગીત તો સારું ગઈ લ્યા.
તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં.
તો ગીત તો સારું ગઈ.
સારું કહું.
હા, એક કામ કર, બીજું ગીત ગા, હું વિડીયો ઉતાર દઉં, બરોબર?
હા.
એ ગીત, એ વિડીયો પર હું મેકલે.
ઓ જાગરે માણ જાગ, જાગરે માણ જાગ, જાગરે તારો મેલ જગાડે, જાગરે માણ જાગ, જાગરે માણ જાગ, જાગરે માણ જાગ, જાગરે તારો મેલ જગાડે, જાગરે માણ જાગ.
આ વિડીયો હું મેકલી દઉં, બરોબર? શેર કરી દઉં.
હું જઉં તાર.
ચોકન જઈ?
આ વેણે બધું કચરો વેણે ને બધું કરે, ગીત ગાય એટલે પૈસા આવી જાય.
ના ના, એવું નહીં કરું તારે, બરોબર? બાજુમાં આપણે એક બજાર હોય, એમાં સંદેશ સ્ટુડિયો હોય.
હા.
તો હું ભાઈને વાત કરી લઉં, તને એક ગીત બનાવડાવી દે, બરોબર? ગઈ દાગી તું તને.
હા.
સારું. હલો, હા સંજયભાઈ, કાલ આપણે એક ભાઈ આવે, બરોબર? હા, તો એને એક ગીત ગવડાવવાનું હોય, આપણે એને કલાકાર બનાવવાનું હોય. હા, એટલે થોડો મંદા ઘરનો હોય ને, એટલે આપણે થોડું એને સપોર્ટ કરવો પડશે. તો વાંધો નહીં, કાલ એને હું મેકલું, બરોબર? એ હા, તું હે ને ના હોય તો કાલ ઇકન જાજે, બરોબર? બાજુની બજારમાં આપણે.
હા.
મેં સંજયભાઈ વાત કરી લીધી, બરોબર? ઇકન જઈને તું ગમે તેમ પૂછે ને તો તને એરા કહી દે, સંજય સ્ટુડિયો બતાવી દે, બરોબર?
હા, હું ગયો હોય કણાય.
હા. ના ના, હોય આબાન જરૂર નહીં, એરા તને રાખશે, ખાવા પીવા રહેવાનું સગવડ ઈરા જ કરી દે, બરોબર?
હા.
હા બરોબર.
હા, હું જવું.
એ હા. અરે ભાઈ, ઉપર તો કન જઈ.
જવું હોય કણ.
હા, બધું જરૂર નહીં યાર, બધું હોય નાખી દે, બરોબર? એ તો વાંધો નહીં હોય તારે. આવું આ પેલો ચારો બહુ વધી ગયો હ, કપા પડશે, નકર કોઈ ઉગવા દે નહીં.
અરે આ જુલબા, તમે શું કરો પેલા પૈસાનું આપડે?
હા. પૈસા તો યાર હાલ હ નહીં, આવશે એટલે હું હાલ દઈશ.
તમારે મારા સ્પેશિયલ માણસો લઈને આવે, પૈસા આલવાના નહીં આલવાના, જલ્દી બોલો.
પણ પૈસા તો હતા હ નહીં, કેવી રીતે હાલું તમને?
એ તમે ગમે એ કરો, પૈસા આલવા પડશે તમારા.
તો વાત સાચી તમે, પણ ગમે તે શું કરું હું, નહીં તો ચોઈ લાવું કયો.
ગમે એ કરો, એ મારા નહીં જોવાનું.
ના યાર, પૈસા તો નહીં અત્યારે તો. થોડા દાડા હું તમને કરી આલે, પણ હું થોડા દાડા કરી આલે એમ કહું હું.
નહીં એટલે શું? એટલે નહીં એટલે એટલે તમારે પેલા હું શોખ માટે લાવ્યો, પૈસા આલે મારો.
થોડો લે એ હાલ લે, મારશો નહીં, એ મારશો નહીં લે.
વાહ, એરો ધોકોલો, આ ધોકોલો મારો.
ઓય, લે મારશો નહીં, રવા દે. ઓય, મારશો નહીં લે.
ભાગી નાખજો, હાથ પગ ભાગી નાખજો.
ઓય, લે રવા દે, રવા દે, રવા દે, વાગા એ. લે, કરશો નહીં નિકુભા, પૈસા આલ દઈ હું તમારા.
અલા ઉભા રહો, ઉભા રહો, આ તો કોમેડી થઈ ગઈ. બહાર કાઢો એને, બહાર કાઢો.
બાર કાઢો લે, કરે ને કર. એક તો મરી જાય એવું ને.
કોમેડી થી રીતના પડે અરે જોઈ હતી અંદર કોમેડી થી રીતના પડે.
તમે
શું પડે પાવ?
નિકુભા, હું તમારા પૈસા આલ દઈ યાર, અત્યારે રવા દો તમે.
ઉભા રહો, હા ઉભા રહો. શું કરવાનું બોલો આપણે પૈસાનું?
પણ પૈસા હતા નહીં, હું તમને પૈસા હાલ દઈ યાર.
ના ના, એમાં નહીં જોવાનું.
પણ આમાં નહીં જઈને વાત સાચી, પણ ચોઈ લાવે.
મારો લે મારો
એ રવા દો, લે રવા દો, મારશો નહીં, એ મારશો નહીં લે તમે.
મારો.
એ, શું બોલે?
એ તું કોણ?
તારો મારે
શું હા,
કોણ એટલે
ચમ મારા તમારે કેટલા પૈસા લેવાના બોલ ને, કેટલા પૈસા લેવાના?
આ પૈસા લેવા આવ્યા પૈસા લેવા.
2 લાખ રૂપિયા લેવાના.
2 લાખ તારા ખાતામાં આવી જાય હમણાં 2 વાગે જાય.
એવું બધું હું તને ઓળખતો નહીં છે હું માનું.
એ તો આવી જાય, હું તમને ફોન કરી દે. લાવો તમારો નંબર.
નંબર તો નહીં, પણ તું ગમે કર, કોક કરી નખાઈ દે તાર કોકની જોડે.
હા હેડો, તમે કોક કરી દો, હેડો તમે.
હા
હેડો તો ઘરે.
સારું કર્યું તમે આવી જાઓ બુડો, નકા મારું માનતા નહીં યાર.
હા, તો એમ કરો ને, ઓનલાઈન કરી દે, લાવો ને અમે.
હા એટલે તારા જેટલા કરવાના એટલા ઓનલાઈન કરી દે.
ના, મારે વધના નહીં જો, તમે 2 લાખ જ કરવાના મારે. 2 લાખના 2 લાખનું વ્યાજ, બરોબર?
હા.
2 લાખના 10,000 નાખ્યા, બરોબર? મારે લો, આપ ખાલી નંબર નાખી દો, તમારો પિન નંબર.
હા, ના કહી ગયો બરાબર.
હા તો આવી ગયા. હા બરોબર.
હા,
સારું કર્યું ભાઈ તમે આવી ગયા, નકા હારો મારો ભાઈ મને વધારે. તમે હો કોણ? હું તમને ઓળખ્યા તો નહીં. સારું કર્યું તમે આયા. તમે હો કોણ પણ?
હું એક 6 મહિના છે ખબર, કાગળિયાની બાટલા વેનતો ખબર, તમે મને ગીત ગવરાય તું, એ જ છું હું.
હા હો, હો હો હો. હા, એ પેલો ભિખારી હતો એ જ છે ભાઈ તું?
હા
એટલે હતા તો જબર થઈ ગયું, ઓળખાતોય નહીં.
હા, નરેન્દ્ર મોદી જોડે જઈને આવ્યો હતો.
એ સારું કહેવાય હતા લે.
હેડો તા મામા, આગળ પાર કોઈ નહીં, તમે મારા ઘરે રહેજો હેડો.
હા, હાલો તા.